નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાત સરકારની એક યોજના કુમાર રાજરત્ન ભીમરાવ આંબેડકર વૈદકીય સહાય યોજના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. મિત્રો, આ યોજનાનું નામ છે કુમાર રાજરત્ન ભીમરાવ આંબેડકર વૈદકીય સહાય યોજના. હવે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે અસાધ્ય અને ગંભીર રોગો જેવા કે ટીબી અને રક્તપિત્તથી પીડાતા અનુસૂચિત જાતિના દર્દીઓને સહાય ચૂકવવાનો મુખ્ય હેતુ છે. યોજનાના શરૂ થયાનું વર્ષની વાત કરીએ તો મિત્રો, આ યોજના ઓગણીસો ને એકોતેર થી ચાલુ થઈ હતી. પાત્રતાના માપદંડોની વાત કરીએ તો મિત્રો, અરજદાર શ્રી અનુસૂચિત જાતિના હોવા જોઈએ તથા ટીબી, કેન્સર, એડ્સ અને રક્તપિત્તના દર્દીઓના જ્યાં સારવાર લેતા હોય તેવા ડોક્ટર, સરકારી ડોક્ટર અથવા તો સરકાર માન્ય દવાખાનાના ડોક્ટરનું પ્રમાણપત્ર મેળવી રજૂ કરવાનું રહેશે, તો જ તમને આ યોજનાનો લાભ મળશે. બીજું કે આવક મર્યાદાની વાત કરીએ તો મિત્રો, ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજારની આવક હોવી જોઈએ અને શહેરી વિસ્તારની અંદર એક લાખ પચાસ હજાર સુધીની આવક હશે તો જ તમને આ યોજનાનો લાભ છે મળવા પાત્ર થશે. સહાયનું ધોરણની વાત કરીએ તો મિત્રો, સ્ત્રીઓને થતા પાંડુરોગ માટે રૂપિયા એકસો પચાસ કેસ દીઠ આપવામાં આવશે. પ્રસૂતિના ગંભીર રોગના કેસમાં પાંચસો રૂપિયા કેસ દીઠ આપવામાં આવશે. ટીબી માટે રૂપિયા પાંચસો માસિક આપવામાં આવશે, દર્દ મટે નહીં ત્યાં સુધી. કેન્સર માટે રૂપિયા એક હજાર મહિના માસિક આપવામાં આવશે, દર્દ મટે નહીં ત્યાં સુધી. રક્તપિત્ત માટે રૂપિયા આઠસો મહિનાના આપવામાં આવશે, દર્દ મટે નહીં ત્યાં સુધી. ત્યાર પછી એચઆઈવી માટે રૂપિયા પાંચસો માસિક, દર્દ મટે નહીં ત્યાં સુધી આપવામાં આવશે. તો આ મિત્રો હતી સહાય. તો મિત્રો, આ હતો ગુજરાત સરકારની એક યોજના કુમાર રાજરત્ન ભીમરાવ આંબેડકર વૈદકીય સહાય યોજનાનો આ વિડીયો. તો મિત્રો, આ યોજના વિશે જો તમે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો.